નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 11 એપ્રિલ 2024ને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના ભાવમાં ઘટાડો અને વાયદા બજારમાં 250 રૂપિયાનો ઘટાડો, સાથે જ જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક વિડીયોની માહિતી મળતી રહે. તો મિત્રો, ખાસ કરીને વાયદા બજારની વાત કરીએ તો જીરાનો બેન્ચમાર્ક વાયદો 250 ઘટીને 23,068ની સપાટી પર બંધ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, જીરામાં નવા નિકાસ વેપારો અભાવ છે અને રાજસ્થાનમાં માલની વેચવાલી સારી હોવાથી જીરાની બજારમાં ધીમી ગતિએ ઘટાડાનો દોર યથાવત છે. તો મિત્રો, ભાવમાં આજે તમામ સેન્ટરમાં 20 કિલોના 50 રૂપિયાનો ઘટાડો થયો હતો અને નિકાસના ભાવ 25 ઘટ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે ગુજરાતમાં આવકો ઘટવા લાગી છે, પરંતુ રાજસ્થાનમાં આવકો સારી છે, પણ જીરામાં મોટા કોઈ નિકાસ વેપારો નવા થતા નથી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતમાં તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જુનાગઢ 4100થી 4600, સાવરકુંડલા 3000થી 4451, મોરબી 4100થી 4500, બાબરા 3925થી 4475, ઉપલેટા 3900થી 4240 રૂપિયા, જસદણ 3500થી 4450, કાલાવાડ 3700થી 4775, જામજોધપુર 3750થી 4491, જામનગર 3300થી 4735, મહુવા 3800થી 4300 રૂપિયા, હળવદ 4100થી 4475.
ઊંઝા 3500થી 5700 રૂપિયા, પાટણ 3500થી 4411, ધાનેરા 3099થી 4260, મહેસાણા 2100થી 4000 રૂપિયા, રાજકોટ 3650થી 4550, ગોંડલ 3101થી 4876, જેતપુર 4000થી 4571, બોટાદ 3700થી 4500, અમરેલી 3400થી 4525 રૂપિયા.